નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલ Avirat study hub પર. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જીપીએસસી એસટીઆઈની એક ખૂબ જ મહત્ત્વની અપડેટ લઈને આવ્યા છીએ. આ વિડીયોમાં આપણે વાત કરીશું જીપીએસસી એસટીઆઈનું કન્સન્ટ ફોર્મ 2025 ભરવાનું જે શરૂ થઈ ગયું છે. તો તમે 2025ના એસટીઆઈની પરીક્ષા આપવા માંગતા હોય તો આ કન્સન્ટ ફોર્મ ભરવું જરૂરી છે. તો ચાલો Step by step સમજીએ કે કન્સન્ટ ફોર્મ શું છે, કેમ ભરવું, કઈ કઈ મિસ્ટેક અવોઇડ કરવી અને લાસ્ટ ડેટ અને શરૂઆત ક્યારથી થઈ છે. તો પહેલાં આપણે સમજીએ, જીપીએસસી કોઈ પણ પરીક્ષા માટે જે ફાઇનલ એડવર્ટિઝમેન્ટ મૂકતી હોય છે તેના પહેલાં કેન્ડિડેટની જે સંખ્યા છે તે નક્કી કરતી હોય છે. જીપીએસસી ચેક કરતી હોય છે કે તેને કેટલા કેન્ડિડેટ રિયલમાં એક્ઝામ આપવામાં ઇન્ટરેસ્ટ છે. તેથી એને ખબર પડે કે જીપીએસસીને આમ પ્રોપર ખબર પડે કે પ્રોપર પ્લાનિંગ કરી અને જીપીએસસીની એક્ઝામ માટે મહત્ત્વપૂર્ણ જે પ્રોપર પ્લાનિંગ કરી શકે. જીપીએસસી એસટીઆઈ આ જે 2025માં આના જ માટે એક કન્સન્ટ ફોર્મ લેવામાં આવ્યા છે, જેની એ કન્સન્ટ ફોર્મ ભરવાની તારીખ 14, આજથી જ, મતલબ 14/11/2025થી 23/11/2025 સુધી તમે ભરી શકશો. મિત્રો, અહીં એક વાત યાદ રાખજો કે જેને એસટીઆઈ 2025ની એક્ઝામ આપવી છે તે બધા જ લોકોને આ કન્સન્ટ ફોર્મ ભરવું જરૂરી છે. જો તમે કન્સન્ટ ફોર્મ નહીં ભરો તો તમારો જે કોલ લેટર આવવાનો હોય તે જનરેટ નહીં થાય અને તમારું એપ્લિકેશન પણ રદ કરવામાં આવે છે. તો મિત્રો, આ consent form time to time ભરી દેજો. આ કન્સન્ટ ફોર્મ ભરવા માટે તમારી પાસે જે કન્ફર્મેશન નંબર છે તે લખવાનો અને તમારી જે બર્થડે ડેટ છે તે લખી અને ત્યારબાદ આગળની પ્રોસેસ કરવાની હોય છે. તો તમે અહીં જોઈ શકો છો કે જે લોકો બિન અનામત વર્ગના ઉમેદવારો છે, મહિલા સિવાય, તે લોકોને 500 રૂપિયા કન્સન્ટ ડિપોઝિટ ભરવાની હોય છે. ત્યારબાદ અનામત વર્ગના ઉમેદવારો જે એસસી, એસટી, ઓબીસી તેમજ બધી જ કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 400 રૂપિયા ફી છે. તો મિત્રો, તમે કન્સન્ટ ડિપોઝિટ ભરવાની પદ્ધતિ તમે જીપીએસસી ઓજાસના ઓફિશિયલ વેબસાઇટ ઉપર જશો તો તમને હોમ પેજ પર બધા જ આઇકન દેખાશે, તમને બધા જ ત્યાં દેખાશે. ત્યાં જઈને કન્સન્ટ ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમે આગળ પ્રોસેસ કરી શકશો. તેનું હમણાં ફોર્મ હું લાસ્ટમાં તમને શો કરી દઈશ અહીં સ્ક્રીન ઉપર. તો મિત્રો, આ કન્સર્ન ફોર્મ ભરાવાના આજથી જ શરૂ થઈ ગયા છે. આજ રોજ 3 વાગ્યાથી શરૂ થઈ ગયા છે અને 23/11/2025ના રોજ 10 વાગ્યા સુધી ભરાશે. તો જે મિત્રોને એક્ઝામ આપવી હોય તે તો ભરી દેજો, લાસ્ટ ડેટની રાહ નહીં જોતા.
જે લોકો આ કન્સન્ટ ફોર્મ કમ્પ્લીટ થઈ ગયા પછી જીપીએસસી કેન્ડિડેટ ફાઇનલાઇઝ કરે છે કે તે કેટલા કેન્ડિડેટ થયા, તેમાં જે તે માટેનું પ્રોપર એક્ઝામનું પ્લાનિંગ કરી શકે. ત્યારબાદ આપણને મિત્રો, આ કન્સન્ટ ડિપોઝિટ છે તે આપણે એકવાર ભરી દઈશું તો આપણને તે પાછી મળી જતી હોય છે. જો આપણે પ્રિલિમિનરી એક્ઝામ આપણે આપવામાં હાજર રહીએ તો આ કમ્પ્લીટ આપણને ફી રિફંડ મળી જતી હોય છે. તો આપણે બેંકનું અકાઉન્ટ આપણું જે સક્રિય હોય તે જ એમાં નાખવું જોઈએ. અહીં તમે જોઈ શકો છો, રિફંડની ચૂકવણી કન્સન્ટ ડિપોઝિટ ભરતી વખતે ઉમેદવાર દ્વારા જે બેંકની વિગતો રજૂ થયેલ હશે તે જ બેંકની ખાતામાં રિફંડ ચૂકવવામાં આવશે. જો આ બેંક ખાતું બંધ કે નિષ્ક્રિય હશે તો તેના માટે આયોગ જવાબદાર રહેશે નહીં. માટે ઉમેદવારે જે સક્રિય ખાતું જે ચાલુ હોય તેનો જ નંબર નાખવો. જે લોકો પરીક્ષામાં હાજર રહેશે તેમને તે આ ફી ડિપોઝિટ રિફંડ મળી જશે. જે લોકો હાજર નહીં રહે તે લોકોને રિફંડ મળશે નહીં. સો મિત્રો, આ હતું GPSC STI consent form 2025નો. જો તમને વિડીયો હેલ્પફુલ લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરતા રહેજો. આવી જ ઇમ્પોર્ટન્ટ અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. જય હિન્દ.